મારું નામ જાવડિયા ખુશી સુરેશભાઈ છે. હું ધોરણ સાતમામાં ભણું છું. મેં આ મોડલ, ગણિતનું મોડલ બનાવ્યું છે. આ ધીરેથી ફેરવવાનું અને અહીંયા આ એરો દર્શાવે છે કે આ લંબચોરસ દેખાડે છે. તમને આ આકારનું નામ ન ખબર હોય તો મેં નીચે ચિઠ્ઠી બનાવી છે. આ ચિઠ્ઠીમાં લખ્યું છે કે લંબચોરસ. પછી આ ધીરેથી ફેરવવાનું. ધીરેથી ફેરવીને આ એરો દેખાડે છે કે આ ચોરસ છે. તમને આનું નામ ન ખબર હોય તો મેં નીચે આની પણ ચિઠ્ઠી બનાવી છે. એમ કરી આ ધીરે ધીરે ફેરવવાનું. આ બધા આકારોના નામ, આ શંકુ આકાર છે, આ નળાકાર છે અને આ ત્રિકોણ છે. આ બધાને તમને નામ ન ખબર હોય તો નીચે મેં બધામાં આવડી આવી ચિઠ્ઠી બનાવી છે.
નમસ્તે, મારું નામ બારિયા પ્રિયાબેન વિજયભાઈ છે. હું ધોરણ આઠમામાં ભણું છું. મારી શાળાનું નામ શ્રી મુલધાઈ કેન્દ્રવતી શાળા છે. મેં એક આ રેડિયમ લાઇટનું મોડલ બનાવ્યું છે, જે શહેરોમાં વિશેષ રીતે એનો ઉપયોગ કરવામાં આવે છે. શહેરોમાં ભીડભાડવાળી જગ્યા અથવા તો ટ્રાફિકથી જેમ રસ્તા વચ્ચે પ્રાણીઓ ઊભા હોય, જેથી તેમના ગળામાં રેડિયમ લાઇટ લગાવવામાં આવે છે, જેથી કરી રાત્રે વાહન ચલાવનાર ડ્રાઈવરને ખબર પડે કે ત્યાં કોઈ પ્રાણી અથવા તો કોઈ વ્યક્તિ ઊભું છે, જેથી કરી વાહન ધીમા ચલાવવા, જેથી પ્રાણીઓને નુકસાન ન થાય. આ આપણને વિચાર આવતો હશે કે આ રેડિયમ લાઇટ કેવી રીતે પ્રકાશિત થતી હશે? આપણને એમ થતું હશે કે આ દિવસે નહીં પરંતુ રાત્રે એક લાઇટ તરીકે ઉત્પન્ન થતી હશે, પરંતુ એવું નથી. જ્યારે વાહનોની લાઇટ એ રેડિયમ લાઇટ પર પડે ત્યારે તેનું વિદ્યુત ઉત્પન્ન થાય છે અને તેની લાઇટ ઉત્પન્ન થાય છે.
આના ફાયદા એ છે કે આ ફાયદાથી રેડિયમ લાઇટનો આ ફાયદામાં એમ છે કે રેડિયમ લાઇટથી આપણા વાહનોની લાઇટ પ્રકાશ થશે, જેથી કરી પ્રાણીઓને કોઈ નુકસાન થશે નહીં. અસ્તુ.
મારું નામ નયનીબેન ધનજીભાઈ છે. હું ધોરણ 7માં ભણું છું. હું આજે ગણિતનો પ્રયોગ બનાવ્યો છે, તે કિંમત દરમિયાન છે. આ છે એકમ, દશક, સો, હજાર. આ આપણે આમાં ચોરસ છે, તેમાં 7, 4, 5 અને 7 લખેલા છે. તેને એમ એમ બોલાય છે કે 7400 775 વંચાય છે.
મારું નામ સેજલ છે. હું ધોરણ છઠ્ઠામાં ભણું છું. હું આજે ગણિત વિશે પ્રોજેક્ટ વિશે રજૂ કરું છું. મેં પ્રોજેક્ટ બનાવ્યા છે. એમાં ત્રણ પ્રોજેક્ટ બનાવ્યા છે. એક દૂતીયાંશ, બે દૂતીયાંશ અને ચાર દૂતીયાંશ છે. એને
મારું નામ વાઘેલા કલ્પિકા છે. હું ધોરણ છઠ્ઠામાં ભણું છું. હું આજે ગણિત વિજ્ઞાન દિવસના દિવસે હું તમને મારા પ્રોજેક્ટ વિશે જણાવીશ. મેં જે પ્રોજેક્ટ બનાવ્યો છે તે ગણિતનો પ્રોજેક્ટ છે. તેમાં હું વર્ગ અને વર્ગમૂળ વિશે જણાવીશ. 10નો વર્ગમૂળ 3 છે. 3 ગુણ્યા 4 કરવાથી 12 થાય છે, એટલે આનો જવાબ આ મળશે. અને 6 5 ગુણ્યા 2 કરતાં 10 થાય, એટલે આનો જવાબ આ છે. આવી રીતે તમે આ ચારેયના જવાબ શોધી કાઢશો.
બંસીબા જયપાલસિંહ છે. હું ધોરણ છઠ્ઠામાં ભણું છું. આજે ગણિતનો પ્રોજેક્ટ રજૂ કરું છું. મેં આ પ્રોજેક્ટ બનાવ્યો છે. તેમાં આગળ પાછળની સંખ્યા જોવા મળે છે, જેમાં એક પહેલાં શું આવે અને એક પછી શું આવે, જેમાં બે પહેલાં શું આવે અને બે પછી જ શું આવે, એવી રીતના મેં શીખવાડ્યું છે.
મારું નામ બારે હિમાંશુ મુકેશભાઈ છે. જેમાં મેં આજે વિજ્ઞાનનો પ્રોજેક્ટ રજૂ કર્યો છે, જેમાં અહીંથી ગંદુ પાણી નાખીએ તો અહીંથી ચોખ્ખું પાણી નીકળે છે. અસ્તુ.
માણિકભાઈ.
તન્વી છે. હું ધોરણ છઠ્ઠામાં ભણું છું. મેં આજે વિજ્ઞાનનો પ્રોજેક્ટ બનાવ્યો છે. આમાં પ્રકાશની આકૃતિ બતાવી છે.
મારું નામ વાઘાણી નીતિનભાઈ છે. હું ધોરણ 7માં ભણું છું. આજે મેં વિજ્ઞાનનો પ્રોજેક્ટ કર્યો છે, જે આખો પ્રોજેક્ટ પરિવહન તંત્રનો છે. પરિવહન તંત્રમાં રુધિર, રુધિર વાહિનીઓ અને હૃદય અને ઉત્સર્જન તંત્ર આવેલું છે, જેમાં રુધિરમાં રક્તકણો, શ્વેતકણો અને ત્રાકકણો આવેલા છે. રુધિર વાહિનીઓ એટલે કે આપણા શરીરમાં બે રુધિર વાહિનીઓ છે, શીરા અને ધમની. હૃદય એટલે કે પંપ જેવું કાર્ય અને અંગ કે જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યનું એક વહન કરે છે, તેને હૃદય કહે છે. ઉત્સર્જન તંત્ર એટલે શરીરમાંથી નકામા કચરાનો નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન તંત્ર કહે છે.
મારું નામ કથળાઈ વેદાંત છે. મેં આજે પ્રોજેક્ટ બનાવ્યો છે, તે વર્ગ 1થી 12નો છે કે એકનો વર્ગ 1, બેનો વર્ગ 4, ત્રણનો વર્ગ 9, ચારનો વર્ગ
મારું નામ સોલંકી વનિતાબેન રાજેશભાઈ છે. હું ધોરણ આઠમામાં ભણું છું. આજે બળના પ્રકાર વિશે પ્રોજેક્ટ લાવેલ છું. બળના બે પ્રકાર હોય છે, સંકર બળ અને અસંકર બળ. સંકર બળના ત્રણ ભાગો પડે છે: સ્નાયુ બળ, યાંત્રિક બળ અને ઘર્ષણ બળ. અસંકરના ત્રણ ભાગો પડે છે: સ્થિત વિદ્યુત બળ, ચુંબકીય બળ અને ગુરુત્વ બળ. તેની વિગતો મેં નીચે મુજબ લખેલી છે.
મારું નામ નાંદોયા રતિબેન હિંમતભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું. આજે ગણિતનો પ્રોજેક્ટ રજૂ કરું છું. આ છે લઘુકોણ, આ છે ગુરુકોણ ને આ છે કાટકોણ. આમાં 90 અંશ કરતાં થોડુંક ઓછું હોય છે. આ 180 અંશનો હોય છે અને આ 90 અંશનો હોય છે.
નામ ડૉક્ટર દર્શનાબેન મણકા છે. હું આજે ગણિતનો પ્રોજેક્ટ લઈને આવી છું. ગણિત જો એકની પહેલાં 0 આવે ને એકની પછી 2 આવે. પછી આમાંય તેમ જ છે, એકની પહેલાં, બેની પહેલાં એક આવે ને બેની પછી ત્રણ આવે.
નીતિનભાઈ છે. હું ધોરણ સાતમામાં ભણું છું. આજે હું વિજ્ઞાન દિવસ વિશે રજૂ કરું છું. 28 ફેબ્રુઆરીએ વિશ્વ ભારતમાં વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. 28 ફેબ્રુઆરી 1928 એ ભારતમાં ઇતિહાસનો એક મહત્ત્વનો દિવસ છે. આ દિવસે મહાન વૈજ્ઞાનિક ડૉક્ટર ચંદ્રશેખર રામનનો એક સંશોધનની શોધ કરી હતી, જેનું નામ રામન ઇફેક્ટ છે. જે તે પ્રથમ વ્યક્તિ હતા કોઈ સંશોધન કરનાર. તે માટે ભારતમાં એક આ મહત્ત્વનો દિવસ છે. એટલે જ કહેવામાં તેઓ તમિલ બ્રાહ્મણ હતા, એટલે જ કહેવામાં આવે છે કે આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે. જ્યાં જોવો ત્યાં વિજ્ઞાનનો ચમત્કાર જોવા મળે છે. તે વિજ્ઞાન એક ભૌતિક ઉપલબ્ધ છે. વિજ્ઞાનના કેટલાક યંત્રો દ્વારા આપણે ઝડપથી બધા કામ, સમય બચાવી શકીએ છીએ. જેમ કે વિમાન છે, ત્યાં આપણે યાત્રા ઝડપથી પૂર્ણ કરી શકીએ છીએ અને આપણો સમય બચાવી શકીએ છીએ. એક માણસ જેવું એટલે કે રોબોટ. રોબોટ આપણને ઘણો ઉપયોગી છે. એટલે કે એક ટીનો ઇફેક્ટ્સ દ્વારા આપણે બીજા ગ્રહો વિશે જાણી શકીએ છીએ. એટલે કે તેનાથી આપણે મંગળ ગ્રહની ચર્ચા કરી શકીએ છીએ. તે એટલે જ બધા કહે છે કે ત્યાં આપણે મંગળ ગ્રહ પર પ્લોટ બનવાનો છે અને ટૂંકા જ સમયમાં માનવી ત્યાં વસવાટ પણ કરી શકશે. વિજ્ઞાન જેટલું આપણને મહત્ત્વ છે તેટલું જ આપણને વિજ્ઞાન દ્વારા આપણે જેટલું અપનાવ્યું છે તેટલું જ પણ ગુમાવ્યું છે. પરમાણુ બોમ્બ તેવા ઘાતક બોમ્બનેથી આપણે તેનો વિસ્ફોટ થાય તો આપણા વસ્તીમાં પણ ઘટાડો થઈ શકે છે. અસ્તુ.
પ્રિયાબેન છે. હું ધોરણ આઠમામાં ભણું છું. હું આજે વિજ્ઞાન દિવસ વિશે રજૂ કરું છું. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ દર 28 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. તારીખ 28 ફેબ્રુઆરી 1928ના રોજ ભારતના ઇતિહાસમાં એક મહત્ત્વનો દિવસ હતો, કારણ કે આ દિવસે રાષ્ટ્રીય વૈજ્ઞાનિક ડૉક્ટર ચંદ્રશેખર રામને એક મહત્ત્વની શોધ કરી હતી, જેનું નામ રામન ઇફેક્ટ હતું. તેઓ તમિલ બ્રાહ્મણ હતા અને સાથે સાથે સંસાધનમાં એક પ્રથમ વ્યક્તિ હતા. વર્ષ 1907થી 1933 દરમિયાન તેઓએ ઇન્ડિયા એસ્ટ્રોરેશન અને India Exploration and for Cultivation દ્વારા તેમણે ઘણી બધી પ્રયત્નોથી ઘણા બધા કાર્ય કર્યા હતા. તે દરમિયાન તેમણે ઘણા વિષયો પર પણ કાર્ય કર્યા હતા. તેઓને રામન ઇફેક્ટ નામની શોધ કરી, તે વિશેષ શોધ બની હતી. ઈસવીસન 1930માં તેમને બેલનું પુરસ્કાર પણ આપવામાં આવ્યું હતું. તેઓના મહાન પ્રયાસો ભારતના લોકોના દિલની રીતે અંદર સમાયા રહે તે માટે તેમણે ઈસવીસન 1986માં National Council for Technology and Combination દ્વારા 28 ફેબ્રુઆરીએ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારથી ભારતીય લોકો આ દિવસની ખૂબ સારી રીતે ઉજવણી કરવા લાગ્યા છે. ભારતમાં વૈજ્ઞાનિક, શૈક્ષણિક, તબીબી, તકનીકી અને સંશોધકો દ્વારા આ તમામ સહિત તમામ શાળાઓ, કોલેજો, સંસ્થાઓ વગેરે, જેમ કે વિદ્યાર્થીઓ, શિક્ષકો, વૈજ્ઞાનિકો અને સંશોધકો દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એડવર્ડ ટેલરે લખ્યું છે કે આજનું વિજ્ઞાન એ આવતીકાલની ટેકનોલોજી છે અને એવાય મહાન વૈજ્ઞાનિકો જેમ કે Homi Jahangir Bhabha, S S. Bhatnagar, Vikram Sarabhai, Albert Einstein, Abdul Kalam, Satish Dhawan, Jagdish Chandra Bose વગેરે જેવા મહાન વૈજ્ઞાનિકોએ ઘણી બધી શોધો કરી છે, જેમાંથી મને આલ્બર્ટ આઇન્સ્ટાઈનના જીવન વિશેની ખૂબ જ માહિતી ગમે છે. એવા મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈનના જીવન વિશેની વાત કરીએ. આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો જન્મ 14મી માર્ચ 1879માં રોજ જર્મનીમાં થયો હતો. તેઓ સાક્ષાત વાત કરી, ખાસ તરીકે તેઓ એક ઉર્જા સમાનતાના સિદ્ધાંતથી જાણીતા છે. તેઓના પિતાનું નામ હરમન આઇન્સ્ટાઈન અને માતાનું નામ પૌલિની કોચ હતું. તેઓના પિતા એક સેલ્સમેન અને એન્જિનિયર હતા. તેમણે ડેફલેટ પોલિનિકેશન શાળામાં ડિપ્લો અને ઝુરિચ વિદ્યાલયમાં પીએચડી પૂર્ણ કરી. શાળાથી જ એટલા ફિઝિકલ અને ગણિત તો તેમનો પ્રિય વિષય હતો. ત્યારથી જ આલ્બર્ટ આઇન્સ્ટાઈન એ ઉર્જા અને દ્રવ્યમાનને એક સમીકરણનો પ્રમાણ કર્યો હતો કે ઉર્જા, તેમણે જણાવ્યું કે ઉર્જા અને દ્રવ્યમાન એ એક જ સિક્કાની બે બાજુઓ છે. आल्बर्ट आइंस्टाइन ने मरने से पहले एक बात कही थी कि मेरे मरने के बाद मेरे शरीर पर कोई भी प्रकार का कोई रिसर्च करना चाहिए नहीं। आल्बर्ट आइंस्टाइन के मरने के बाद 18 अप्रैल 1955 ના રોજ डॉक्टर थॉमस हार्वे ने उनका दिमाग चुरा लिया था। इस घटना के बाद डॉक्टर थॉमस हार्वे को जॉब से निकाल दिया गया था। बाद में उनके बेटे ने विज्ञान हित के लिए उनके प्रेत पर रिसर्च करने की अनुमति दे दी थी। सबसे पहले अल्बर्ट आइंस्टाइन के प्रेत का वजन मापा गया, जो 1230 ग्राम था, जो कि एक नॉर्मल इंसान से काफ़ी कम था। फिर उनके प्रेत के 240 टुकड़े कर दिए गए और दुनिया भर में सभी वैज्ञानिकों के पास भेज दिए गए। सभी वैज्ञानिकों ने इस पर रिसर्च कर कर पता चला कि अल्बर्ट आइंस्टाइन के दिमाग का एक हिस्सा पराइटल ऑपरक्यूल है, पराइटल ऑपरक्यूल मिसिंग है। इस तरह से पता चलता है कि अल्बर्ट आइंस्टाइन बड़ी सी बड़ी कैलकुलेटर अपनी इमेज पावर के द्वारा प्राप्त कर सकते थे। अस्तु।